નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલીમાં વીજળીને સબસ્ટેશનની માંગણીને લઈને કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર આપ્યું. સંજેલી તાલુકામાં છપ્પન ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે, ત્યારે લગભગ એક લાખ કરતાં પણ વધુની વસ્તી ધરાવતો આ તાલુકો સત્તર હજાર જેટલા વીજ ગ્રાહકો આવેલ છે. લગભગ સાત જેટલા વીજ ફીડરો કાર્યરત છે. સંજેલીમાં વીજળી સબસ્ટેશન ત્રણ વર્ષથી ત્યાર છતાં જનતા ત્રીસ કિલોમીટર દૂર ઝાલોદ વીજ બિલ ભરવા મજબૂર બન્યા છે. સંજેલીમાં વહેલી તકે વીજળી સબસ્ટેશન ચાલુ કરવામાં આવે તેવી ઉગ્ર માંગને લઈને સંજેલી તાલુકા કોંગ્રેસ દ્વારા સંજેલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
સંજેલી તાલુકો બન્યાને લગભગ દસ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સંજેલી તાલુકામાં જીઈબીનું સબસ્ટેશન બનીને તૈયાર છે, કાર્યરત છે, છતાં પણ ઓફિશિયલી જીઈબીનું સબસ્ટેશન અહીંયા આગળ ચાલુ કરવામાં નથી આવ્યું. સંજેલી તાલુકાની લગભગ એક લાખ જેટલી જનતા છે, સત્તર હજાર જેટલા જીઈબીના કનેક્શન ધારકો છે. હવે આ લોકોને લાઇટ બિલ ભરવા માટે અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર જેટલા ઝાલોદ જવું પડે છે. તો આજે અમે સંજેલી તાલુકાના મામલતદાર શ્રી મારફતે એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે જીઈબીનું સબસ્ટેશન સંજેલી તાલુકાની અંદર ચાલુ કરવામાં આવે, જેથી કરીને જે આ જનતાને લાઇટ બિલ ભરવા માટે છેક બીજા તાલુકામાં ઝાલોદ સુધી જવું પડે છે એ ન જવું પડે અને જનતા પોતાના તાલુકાની અંદર જ આ લાઇટ બિલ ભરી શકે, સાથે સાથે નવા કનેક્શનો માટે પણ દૂર ન જવું પડે. એ માટે આજે સંજેલી મામલતદારશ્રી મારફતે અમે રજૂઆત કરી છે. જાણવા મળ્યું છે ક્યાંક ક્યાંક આ સબસ્ટેશન કોઈક કહે છે કે સિંગવડ લઈ જવા માટેની તૈયારી દર્શાવવામાં આવી રહી છે, ક્યાંક એવું જાણવા મળે છે કે સુખસર લઈ જવાની તૈયારી દર્શાવવામાં આવી છે. અમે આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ જીઈબીનું સબસ્ટેશન ઓલરેડી અહીંયા તૈયાર થઈ ચૂક્યું છે, તો ઓફિશિયલી અહીંયા ઓફિસ તૈયાર કરી અને સંપૂર્ણ કામગીરી અહીંયા કરવામાં આવે અને આ સબસ્ટેશન કોઈપણ પ્રકારે રાજકારણનો ભોગ બનવું ન જોઈએ. સંજેલી તાલુકામાં લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે, એક લાખ જેટલી વસ્તી છે અને સત્તર હજાર જેટલા વીજ કનેક્શન ધારકો છે. તો આજે અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે અહીંયા વીજળીનું બિલ ભરવા માટેની ઓફિસોની તૈયારી થવી જોઈએ.
આપનું નામ?
જય સંગાડા.